ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી ડીએમ બારડ સ્કૂલ પરિવારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 10ની અંદર યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણમાં જે પાંચમો પાઠ છે, ચેપી રોગો અને બિનચેપી રોગો, આ જે પાઠની આપણે ગયા વખતે ચર્ચા કરેલી હતી. કેટલોક પાઠ આપણે સમજેલો હતો. રોગના જે પ્રકારો છે એની આપણે વાત કરતા હતા કે રોગના મુખ્ય બે પ્રકાર છે, માનો કે ચેપી રોગો અને બિનચેપી રોગો છે. તો ચેપી રોગો કોને કહેવાય અને બિનચેપી રોગો કોને કહેવાય એ વાત આપણે કરતા હતા કે જે બેક્ટેરિયા છે, વાયરસ છે, ફૂગ છે, આનાથી થતા જે રોગો છે ને એના આપણે ચેપી રોગો કહી શકીએ છીએ. રોગી માણસના શરીરમાં કરોડો વિષાણુઓ જે હોય છે એ કોઈના કોઈ માર્ગે શરીરની અંદર પહોંચે છે અને એમાં રોગને ઉત્પન્ન કરે છે. આપણે આગળ જોઈ ગયા છે એ પ્રમાણે રોગી વ્યક્તિ જે છે એ રોગથી પીડાતી હોય છે અને તેના સંસર્ગમાં આવનાર બીજી વ્યક્તિને તે જ રોગ થાય તો તેને આપણે ચેપી રોગ કહીએ છીએ. તેની ઉત્પત્તિ જીવાણુ, વિષાણુ, ફૂગ, પરોપજીવી જેવા નાના કે જે સૂક્ષ્મ જીવો વડે થતી હોય છે. તે સહેલાઈથી એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં એ રોગનો જે ફેલાવો છે એ થતો હોય છે. જેવા કે જે શરદી છે, ઇન્ફ્લુએન્ઝા છે, નિમોનિયા છે, ફેફસાનો ક્ષય છે, કમળો છે, ટાઇફોઇડ છે, મોટી ઉધરસ છે, ડિપ્થેરિયા, ઓરી, અછબડા, રક્તપિત્ત, એડ્સ, વાળો, આ બધા જે છે ને આ ચેપી રોગ છે. અને આપણે હમણાં હમણાં જે પરિસ્થિતિમાં ગુજરી રહ્યા છે, કોરોના, આ પણ એક મહામારી ચેપી રોગ છે. ત્યારે આ જે ચેપી રોગો છે તેનો ચેપ એક અને બીજા વ્યક્તિમાં ફેલાય છે, ચેપ લાગે છે જેનો, એ પણ આપણે જોઈ શકીએ છીએ. ત્યારે જે બિનચેપી રોગો છે એમ કે જે નિર્જીવ પરિબળો છે કે જે બાહ્ય કે આંતરિકના વધારા કે ઉણપની અસરથી જે થતા હોય છે એમ, જન્મજાત ખોટ, ખામી, કોઈ અકસ્માત થયો હોય વગેરેના કારણે ઊભી થતી જે શારીરિક અને માનસિક વ્યાધિઓ છે આને આપણે બિનચેપી રોગ કહીએ છીએ. આ જે બધા છે આનુવંશિકતાને કારણે થાય છે, જે ત્રુટિજન્ય રોગો છે, ચયાપચયની જે અંતઃસ્ત્રાવો છે એની ખામીથી થતા હોય છે, કોઈ હાનિકારક પદાર્થો આપણે પેટમાં ગયા હોય તો એનાથી જે રોગો થતા હોય છે, આ બધા જે રોગો છે એ બિનચેપી રોગો છે. બિનચેપી રોગો છે ને એ વ્યક્તિઓમાં જ વિકસે છે અને વ્યક્તિ પૂરતા જ મર્યાદિત રહે છે, એમ અન્ય વ્યક્તિમાં ફેલાતા નથી. જેમ કે કેન્સર છે, તો આ કેન્સરની શરીરની નિશ્ચિત પેશીની અનિયંત્રિત વૃદ્ધિને કારણે થતા હોય છે. કેટલીક પેશીઓ છે એની અનિયંત્રિત વૃદ્ધિ થતી હોય છે, એને કારણે એ કેન્સર રોગ છે એ થતો હોય છે અને વ્યક્તિનું ક્યારેક મૃત્યુ પણ એમાં થતું હોય છે. તો રોગને નિયંત્રણ કરવા અથવા તો રોગને અટકાવવા માટે, માનો કે કોરોના છે, તો આ ચેપી રોગ છે, એને આપણે નિયંત્રિત કરવો હોય અથવા તો અટકાવવો હોય તો શું કરવું પડે? તો કે ભાઈ 2 ગજ કી દૂરી, સતત માસ્ક પહેરવું પડે, સાબુથી વારે વારે હાથ ધોવા પડે, હાથને સેનિટાઈઝ કરવા પડે. તો એ રીતે આપણે એનું સંરક્ષણ કઈ રીતે કરી શકીએ છીએ અને આપણે કઈ રીતે અટકાવી શકીએ છીએ એમ. ચેપી રોગો સામે શારીરિક આપણું જે સંરક્ષણ છે, મોટાભાગે ચેપી રોગો પાણી, ખોરાક, હવા, માખી, કીટકો દ્વારા બહારથી આક્રમણ થતા હોય છે. એનો એટેક મોટે ભાગે બહારથી થતો હોય છે. તેને બહારથી જ સાવચેતી દ્વારા અટકાવી શકાય છે. શરીરમાં પ્રવેશ્યા બાદ રોગ પ્રતિકારક શક્તિ દ્વારા પણ એ દાખલ થયેલા જીવાણુ નાશ થઈ શકે છે. તો વાતાવરણની સ્વાસ્થ્ય સામે ચેપી રોગો સામેના રક્ષણ માટે શારીરિક રક્ષણ મહત્વનું પગલું છે અને ચેપી રોગો સામે શારીરિક રક્ષણ બે સ્તરે થઈ શકે છે. એક તો કે બાહ્ય સ્તર છે. તો આપણા શરીરમાં જે રોગના જમ્સ છે એ દાખલ થાય ત્યારે રુધિરમાંનો જે શ્વેતકણો છે એના જીવાણુ ઉપર હુમલો કરે છે. શ્વેતકણોને આપણે શરીરના સિપાહીઓ, સિપાહી પણ કહી શકીએ છીએ, જીવાણુ ઉપર હુમલો કરે છે અને તેનો નાશ કરે છે. તો આ રીતે આપણે ખોરાકમાં પણ કાળજી લેવી જોઈએ. ખોરાક દ્વારા પણ કેટલીક બાબતો એવી હોય છે કે જે આપણા રોગની સામે, રોગના કીટાણુઓ સામે, જીવાણુ સામે લડી શકે છે. બાહ્ય સંરક્ષણ, રોગ સંરક્ષણ કવચ એક બનાવે છે. એક આંતરિક સંરક્ષણ છે, રોગ પ્રતિકારક કવચ બનાવે છે. રોગ સંરક્ષણ કવચ એટલે શું? તો કે સામાન્ય રીતે મોટાભાગના ચેપી રોગો શેનાથી થાય? તો કે ભાઈ પાણી, ખોરાક, હવા, માખી, કીટકો આના દ્વારા જે થાય છે એને આપણે કઈ રીતે અટકાવી શકીએ? તો કે રોગ પ્રતિકારક ક્ષમતા શું? તો કે રોગધારક શરીરની રોગ પ્રતિકારક ક્ષમતા વધારે છે, એની સામે રક્ષણનો આધાર રહે છે. અને રોગ પ્રતિકારક ક્ષમતા મૂળભૂત બે રીતે, એક પ્રાકૃતિક અને એક પ્રાપ્ય.
પ્રાકૃતિક દ્રષ્ટિથી જે થતો હોય છે, માનવ શરીરમાં હવા, ખોરાક, પાણી દ્વારા અનેક પ્રકારના જે વિષાણુઓ પ્રવેશતા હોય છે. આપણા રુધિરના રોગના જંતુઓ પ્રવેશે તેની સાથે તેમના ઉપર રુધિરમાં શ્વેતકણો હુમલો કરે છે. આ શ્વેતકણો રોગના જીવાણુઓને ઘેરી લઈને પોતાના શરીરમાં દાખલ કરી મારી નાખે છે. આ ઉપરાંત આપણા રુધિરના રોગોના વિષાણુઓને પેદા કરેલ વિષમાં મારણ કરી અને જે પ્રતિવિષ ઉત્પન્ન થાય છે શ્વેતકણો તેમજ પ્રતિવિષને લીધે શરીરમાં રોગોના જંતુઓનો નાશ થાય છે, એ આપણા શરીરના જે શ્વેતકણો છે એ કરે છે. એક શક્તિ એ છે. બીજી તો કે પ્રાપ્ય પ્રતિરક્ષિત જે શક્તિ છે, બરાબર, એ એક બીજો પ્રકાર છે. તો કે આપણી આ શક્તિને કુદરતી જે છે એ પ્રતિરક્ષા શક્તિ કહેવામાં આવે છે. માનો કે શીતળાના રોગ માટે, માનો કે શીતળા થયો હોય, જે રસી મુકાય છે તેમાં શીતળાના જ વિષાણુ રસી દ્વારા શરીરમાં દાખલ કરવામાં આવે છે અને એની સામે લડાવવામાં આવે છે. માનો કે એકવાર શીતળા થાય ત્યારબાદ બીજી વાર આ રોગ થતો નથી એમ. એનું કારણ એ છે કે વ્યક્તિના શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ છે એટલી બધી પેદા થઈ જતી હોય છે કે શીતળાના વિષાણુઓ માનવ શરીરમાં સફળતા પ્રાપ્ત કરી શકતા હોય છે. જે પહેલા એ જે વિષાણુઓ છે એમાં સફળતા પ્રાપ્ત કરે છે, પરંતુ એક વખત એને રસી આપી દીધી છે, રસી અપાયા પછી એ જે છે એની સફળતા પ્રાપ્ત કરી શકતા નથી. આ પ્રકારના વિષાણુઓનો નાશ કરવાની શક્તિ આપણા રુધિરને લાંબા સમય માટે પ્રાપ્ત થતી હોય છે. આથી આપણને આ રોગ થતો નથી. એને શીખેલી કે પ્રાપ્ય પ્રતિરક્ષા શક્તિ કહેવામાં આવે છે. દાખલા તરીકે શીતળાની રસી દ્વારા શીતળાના વિષાણુઓને મારવામાં આવે છે, હમણાં આપણે કહ્યું એ પ્રમાણે. તો એ શ્વેતકણ સાથે મળી અને રોગને નાશ કરે છે. ત્યારે રોગ નિયંત્રણ માટે જે છે, રોગના નિયંત્રણ માટે જે સ્વાસ્થ્ય પરીક્ષણ કરવામાં આવે છે, તો રોગ નિયંત્રણ માટે નિયમિત સ્વાસ્થ્ય પરીક્ષણ જરૂરી છે. રોગ થાય પછી તેનો ઉપચાર કરવો, તેને બદલે રોગનું આગમન જ ન થાય તેવો ઉપચાર કરીએ તો એ વધારે સારું રહે ને. વહેલું નિદાન, વહેલો ઉપચાર રોગ નિયંત્રણ માટે સારું પરિણામ લાવે છે. સ્વાસ્થ્યની જાળવણી માટે નિયમિત સ્વાસ્થ્ય પરીક્ષણ પણ જરૂરી છે. મોટે ભાગે 35-40 વર્ષ પછી નિયમિત સ્વાસ્થ્ય પરીક્ષણ થવું જોઈએ. ખાસ કરીને બિનચેપી રોગોમાં નિયમિત સ્વાસ્થ્ય પરીક્ષણ ખૂબ જ ઉપયોગી નીવડે છે. સરકારે શાળાઓમાં પણ રોગ પરીક્ષણ, જેને એ કહેવામાં આવે છે કે જે નાના બાળકો હોય તો નાના બાળકોને જે આ પ્રમાણની જે બીમારીઓ થતી હોય છે, તો આ જે બીમારીઓ છે ક્યારે ખબર પડે એમ? તો રોગ પરીક્ષણ, નિદાન, ઉપચાર કાર્યક્રમો નિયમિત રીતે યોજાય છે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. બાળકોના હેલ્થ કાર્ડ પણ તૈયાર કરવામાં આવે છે અને નિભાવવામાં પણ આવે છે, એ રીતની પ્રક્રિયાઓ પણ કરવી જોઈએ. સામાન્ય રોગનો ઉપચાર, માનો કે યોગ્ય જરૂરી દવા હોય, જરૂરી જણાય ત્યારે રસીકરણ જેવી સુવિધા શાળાઓમાં જ બાળકોને પૂરી પાડવામાં આવે. કેટલાક રોગો માટે બાળકને હોસ્પિટલમાં દાખલ કરી અને સારવારની જરૂર હોય તો વાલીના સહકારથી સરકાર દ્વારા આ માટેની જે જરૂરી વ્યવસ્થાઓ છે એ પણ કરી શકે છે એમ. બાળકોનું જે પરીક્ષણ છે, રોગનું પરીક્ષણ એ પણ થવું જોઈએ. સરકારે શાળામાં આવી રીતના વખતો વખતના જે કંઈ પ્રયોગો છે એ પણ થતા હોય છે અને એમાં વાલીઓએ પણ થોડો સહકાર આપવો જોઈએ. બાળકોને માનો કે દ્રષ્ટિની ખામી હોય આંખોમાં, સામાન્ય રોગોના ઉપચાર માનો કે યોગ્ય જરૂરી દવા જરૂર જણાય ત્યાં રસીકરણ જેવી સુવિધા શાળાઓમાં જ બાળકોને પૂરી પાડવામાં આવે છે અને વાલીનો સંપર્ક પણ કરવામાં આવે છે. આંખોનું ચેકઅપ પણ નિયમિત રીતે થવું જોઈએ. માનો કે નિદાન કરાવેલ ન હોય તો એવા જે વાલીઓ છે એ ઉપચાર કરાવતા નથી એમ, અથવા તો શાળા અભ્યાસ દરમિયાન પણ બાળકોમાં દ્રષ્ટિ ખામી સર્જાતી હોય છે. નિયમિત પરીક્ષણ દ્વારા આંખોનું વધુ નુકસાન પહોંચે તે પહેલાં જ તે અંગેની સારવાર કરાવી લેવી જોઈએ અને કરાવી શકાય છે. એ જ રીતે રુધિરમાં ફિકાસ એટલે કે એનિમિયા, જેને આપણે લોહીની કમી કહે છે, વિટામિન એની ખામી, દાંતોની ખામી હોય, ફ્લોરોસિસની ખામી હોય, કાનની રસી જેવી કોઈ બીમારીઓ હોય, તરુણોની બીમારીઓ હોય, નિયમિત સ્વાસ્થ્ય પરીક્ષણ દ્વારા જ આ બધી ખામીઓ છે, આ બધી જે બીમારીઓ છે એની ખબર પડતી હોય છે અને એનો તુરંત જ ઈલાજ પણ શક્ય બને છે. તો આ જરૂરી છે. ખાસ કરીને સ્કૂલમાં ભણતા જે બાળકો છે ને એમાં સૌથી મોટી ખામીઓ કઈ હોય છે? તો કે દ્રષ્ટિની ખામી હોય છે, જોવાની ખામી હોય છે, આંખો નબળી પડે છે તો એ પણ આપણે એને જોઈ શકીએ છીએ. માનો કે જ્યારે વધતી ઉંમર છે તો વધતી ઉંમરમાં હાઈ બીપી છે, બ્લડ પ્રેશર છે, લો બીપીનો પ્રોબ્લેમ છે, શુગરનો પ્રોબ્લેમ છે, આ બધી જે છે એ પ્રૌઢ કે વરિષ્ઠ નાગરિકોમાં આપણને જોવા મળતા હોય છે. જેને હૃદયના ઊંચા દબાણ, હૃદય રોગ છે, કેન્સર છે, આવી જે બીમારીઓ છે એ નિયમિત સ્વાસ્થ્ય પરીક્ષણ થતું હોય તો જ એ આપણને ખબર પડતી હોય છે અને એનાથી આપણે રક્ષણ પણ મેળવી શકીએ છીએ. કેટલાક રોગો છે શારીરિક તકલીફ જન્માવ્યા સિવાય શરીરની અંદર વકરતા હોય છે. રોગ શરીરની અંદર ક્રિએટ થઈ ગયો છે પરંતુ એની કોઈ ઇફેક્ટ આપણને જણાતી નથી એમ.
તો એ પણ આપણે જોવું જોઈએ. આવા છુપા જે રોગ છે એનું નિયમિત સ્વાસ્થ્ય પરીક્ષણ દ્વારા જ વહેલું નિદાન કરી શકાય તેટલું સારવારનું પરિણામ પણ આપણને સારું મળતું હોય છે. ત્યારે રોગને ફેલાતો અટકાવવા અથવા નિયંત્રણ માટે રસીકરણ અને બુસ્ટર ડોઝની પણ જરૂરિયાત રહેતી હોય છે. શરીરમાં રોગોનો પ્રતિકાર કરવાની માણસની કુદરતી જે શક્તિ છે એનાથી જે હંમેશા રોગ થતો અટકાવી શકે એમ નથી. કેટલાક જંતુ અને તેનાથી ઉત્પન્ન થનારા ઝેર છે એટલા બળવાન હોય છે કે તંદુરસ્ત માણસ પણ તેનો ભોગ બને છે. આવા જંતુના પ્રતિકાર કરવા માટે માણસની પ્રતિકાર શક્તિ વધારવી જોઈએ અને આ માટે વિશિષ્ટ રોગના જંતુઓને કૃત્રિમ ઉપાયથી ઉછેરીને નિષ્ક્રિય કરી દેવામાં આવે છે. ત્યારે વેક્સિનમાં મરેલા જે વિષાણુઓ અને તેમનું ઝેર જે રહે છે એ ઇન્જેક્શન દ્વારા શરીરમાં ભોંકી દાખલ કરાય છે. આ ક્રિયાને રસી મૂકવી કે ઇનોક્યુલેશન કહે છે. રસી મૂક્યા પછી અંદર દાખલ થયેલ જે મૃત વિષાણુઓનો નાશ કરવા માટે હૃદયના જે શ્વેતકણ છે તેમના પર હુમલો કરે છે. આથી શ્વેતકણોને વિશિષ્ટ વિષાણુ સામે લડવાની ટેવ પડે છે. તેમજ વિષાણુના વિષની સામે રુધિરમાં પ્રતિવિષ તૈયાર થાય છે અને વિશિષ્ટ રોગની સામે ઝઝૂમવાની પણ શક્તિ પ્રાપ્ત થાય છે. તો આ રીતે એનું રસીકરણ થવું જોઈએ. રસીકરણ કાર્યક્રમ અને બુસ્ટર ડોઝ છે જે શરીરમાં રોગ દાખલ થયા બાદ કુદરતી રીતે રોગ પ્રતિકારક શક્તિથી રોગ અટકાવી શકાય છે. પરંતુ દરેક વ્યક્તિની રોગ પ્રતિકારક શક્તિ રોગ અટકાવી શકતી નથી. કેટલાક રોગના જંતુઓ છે રોગ પ્રતિકારક શક્તિ કરતાં બળવાન હોય છે, તો તેવા માણસ પર ઘણીવાર તેનો ભોગ બને છે. વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા કૃત્રિમ રીતે રોગ પ્રતિકારક શક્તિને વધારી શકાય છે, એમાં વધારો કરી શકાય છે. આ માટે રોગના જંતુઓને કૃત્રિમ ઉપાયથી ઉછેરીને એની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાઓ કરવામાં આવે છે. દરેક રોગ સામે રસી ઉપલબ્ધ પણ નથી હોતી એમ. જો આજનો જે સમય છે કોવિડ-19 કોરોના વાયરસ, આની રસી અત્યાર સુધી તો છે નહીં. હવે રસીની જે શોધ છે એ ટૂંક સમયમાં બજારમાં પણ કદાચ ઉપલબ્ધ થવાની છે. તો આપણા દેશમાં 6 મોટા રોગ માટે રસીકરણનો કાર્યક્રમ જે આરોગ્ય વિભાગ દ્વારા યોજવામાં આવે છે. આ રસી બાળકના જન્મથી 1 વર્ષ સુધી આપવામાં આવે છે. કેટલીક રસી છે 1 વર્ષ બાદ આપવી પડે છે. આ વધારાના ડોઝને શું કહેવામાં આવે છે? Booster dose. વધારાના જે ડોઝ આપવામાં આવે એને બુસ્ટર ડોઝ કહેવામાં આવે છે. બાળકોમાં જે બીમારીઓ થાય છે એનું યોગ્ય રીતે રસીકરણ થવું જોઈએ. જો યોગ્ય રીતે રસીકરણ ન થાય તો કેટલીક બીમારીઓ પણ થતી હોય છે.
હવે માનો કે જે બાળકના જન્મ સમયે અથવા તો કઈ રીતના એને રસી અને બુસ્ટર ડોઝ એ કઈ રીતના આપવા જોઈએ. બાળકોનું જે રસીકરણ છે, માનો કે બીસીજી છે, તો બીસીજીની રસી છે એ ક્ષય સામે રક્ષણ આપે છે. બાળકના જન્મ બાદ બીજા દિવસેથી 1.5 મહિનામાં રસી આપવી જોઈએ છે એમ. કયા રોગ સામે? તો ક્ષયના રોગ સામે. ક્યારે આપવાની? તો કે જન્મ બાદ બીજા દિવસે અથવા તો 1.5 મહિને. કઈ રીતે આપવાની? તો કે ઇન્જેક્શન દ્વારા આપવાની. ત્યાર પછી જે ડીપીટી છે, ડીપીટી એટલે કે ત્રિગુણી રસી, એમાં 3 રોગ દેખો, ડિપ્થેરિયા, કાળી ખાંસી અને ધનુર. આ 3 રોગ સામે આ રસી જે છે એ લડે છે. રક્ષણ 3 ડોઝમાં ઇન્જેક્શન આપીને ડોઝ પૂરો કરવાનો હોય છે. દેખો આ રસીમાં કઈ રીતે આપવાની, ક્યારે આપવાની? તો કે 1.5 મહિને પ્રથમ ડોઝ, 2.5 મહિને બીજો ડોઝ અને 3.5 મહિને ત્રીજો ડોઝ આપવામાં આવે છે, જેને ત્રિગુણી રસી ડીપીટી કહેવામાં આવે છે. ત્યાર પછી જે ઓપીવીની રસી છે, આજે જન્મ પછી બીજે દિવસે 3થી 9 માસ 5 વર્ષ સુધી આ રસી મોઢામાં 2 ટીપા મારફતે આપવામાં આવે છે. આપણે જાહેરાત જોતા ને, અમિતાભ બચ્ચનની જાહેરાત આપી, દો બૂંદ જિંદગી કી. તો આ જે છે બાળ લકવા માટેની પોલિયોની જે રસી છે એ પણ મોઢામાં 2 ટીપા બાળકને પીવડાવીને આપવામાં આવે છે. ત્યાર પછી જે ઓરીની રસી છે તે ઓરી રોગ માટે રક્ષણ આપે છે. 9 મહિને આ રસી અપાય છે. ક્યારે અપાય છે? 9 મહિને. તેના દ્વારા ઇન્જેક્શન દ્વારા આપવામાં આવે છે. ત્યાર પછી જે બુસ્ટર ડોઝની જે સમજ છે એ પણ આપણે સાથે સાથે જાણી લઈએ. ડીપીટી 3 રોગો સામે 3 તબક્કામાં 3 વાર અપાતું ઇન્જેક્શન, ડિપ્થેરિયા, કાળી ખાંસી, ધનુર, 3 રોગો. એક ડોઝ 1.5થી 2 વર્ષે ઇન્જેક્શન દ્વારા, બીજો ડોઝ ડિપ્થેરિયા અને ધનુર માટે 5થી 6 વર્ષની ઉંમરે ઇન્જેક્શન દ્વારા, ત્રીજો ડોઝ છે એક રોગ માટે ધનુર એ 16 વર્ષે ઇન્જેક્શન દ્વારા આપવામાં આવે છે. ત્યાર પછી જે બીજો બુસ્ટર ડોઝ છે ઓપીવી, બાળ લકવા સામે રોગની રસી જે છે તેને પોલિયોની રસી પણ કહેવામાં આવે છે. 5 વર્ષની અંદરના જે નાના બાળકો છે દર વર્ષે એમ 5 વર્ષ સુધી આ પોલિયોના 2 બૂંદ, દો બૂંદ જિંદગી કી, હા, એ આપવામાં આવે છે. ત્રીજો જે બુસ્ટર ડોઝ છે ગર્ભવતી માતાનું રસીકરણ માટે ટીટી રસી, એ ગર્ભવતી મહિલાના ધનુર રોગ માટે ડોઝમાં લેવાતી રસી છે. ડોઝ ગર્ભાવસ્થામાં 16 અઠવાડિયા પછી ઇન્જેક્શન દ્વારા લેવાય છે. એ પ્રથમ ડોઝના 1 મહિના બાદ ઇન્જેક્શન દ્વારા આપવામાં આવે છે.
આમ ચેપી અને બિનચેપી રોગોને અટકાવવા માટેના જે પ્રયત્નો છે એ પ્રયત્નો આપણે ચેપ ન લાગે એની કાળજી રાખવી જોઈએ. વારે વારે સમયાંતરે આપણા બોડીનું ચેકઅપ, નિરીક્ષણ કરાવવું, પરીક્ષણ કરાવવું જોઈએ અને આવા ચેપથી દૂર રહેવું જોઈએ. જે રોગ પ્રતિકારક શક્તિ છે એવા ખોરાક ખાવા જોઈએ, સમતોલ આહાર લેવો જોઈએ અને આપણા રોગની સામે આપણા જે શ્વેતકણો છે એ બરાબર લડી શકે એ માટે પ્રાપ્ય શક્તિનું નિર્માણ પણ કરવું જોઈએ. તો આવી રીતે જો આપણે પ્રક્રિયા કરશું તો મને લાગે છે કે આપણે એનાથી રોગોથી બચી શકીશું અને એવા પ્રયત્નો પણ આપણે કરશું. આપણા પરિવારના સભ્યોને પણ આ રીતે આપણે સમજ આપશું અને જીવનમાં એમને આત્મસાત કરશું. તો આ રીતે આ જે પ્રક્રિયાઓ છે, આ પ્રક્રિયાઓ આ રીતે આપણે કરી અને આપણું નિરોગી જીવન રહીએ, આપ સૌનું પણ નિરોગી જીવન રહીએ એવા સતત પ્રયત્નો કરશું. આ પાઠ સમજવાનો જે પ્રયત્ન છે આપ સૌએ કર્યો છે, બરાબર સમજજો અને જીવનમાં આપણે, કારણ કે આ જે બધા પાઠ છે ને એ આપણે લાઈફ ટાઈમ સુધી યાદ રાખવાના છે, કારણ કે રનિંગ જીવનમાં આ વસ્તુઓ આપણે ઉપયોગ કરવાની છે અને જીવનમાં લાઈફ ટાઈમ ઉપયોગી બનશે એવી આશા રાખું છું કે આપ વ્યવસ્થિત સમજશો અને જીવનમાં ઉતારશો. ઓકે, ગુડ બાય, આવજો મિત્રો.